હિંદુ મુસ્લિમની એકતા પ્રતિક સમાન એકલબારા ગામની હજરત શાહ કયામુદ્દીન ચિષ્ટી સાહેબના દરગાહે ઉર્સ નિમિત્તે સંદલ સહિતના કાર્યક્રમો યોજાયા પાદરાના એકલબારા ગામ ખાતે દર વર્ષે ઉર્સ અને સંદલ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે યોજાતા ઉર્સમાં હજારો ભક્તો દૂર દૂરથી આવતા હોય છે પરંપરાગત દર વર્ષે દરગાહ ખાતે સંદલમાં સાહેબ ઠાકોરનો પરિવાર હાજરી આપતો હોય છે જેઓના પરિવારના જસપાલસિંહ પરિયાર સહિત તેઓના પરિવારે હાજરી આપતો હોય છે આમ બંને પરિવારોમાં ચાલતી સાડી ચારસો વર્ષ ઉપરાંતથી પરંપરા આજે પણ યથાવત છે અને બંને સાથે મળીને સંદલમાં જોડાતા હોય છે કોમી એકતા અને ઘરે ઘરે ગાયો પાળોના સંદેશા સાથે ઉર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે જેમાં રાજ્ય અને જિલ્લાભરમાંથી હજારો ભક્તો અહીંયા આવતા હોય છે આ પ્રસંગે ખાસ માંગરોળ સુરતના ગાદીપતિ હાજીપીર સૈયદ કદરઉદ્દીન કયામુદ્દીન ચિશ્તી સાહેબ આવી પહોંચી ઠાકોર પરિવારના મંડપ એ આવી પહોંચતા હતા જ્યાં બંને પરિવારો સાથે મિલન થયું હતું અને ઉર્સની તમામ રીતસર રસમ પૂર્ણ કરવામાં આવી હતી આ પ્રસંગે ગાદીપતિએ સૌને આવકાર્યા હતા અને બાબાની દરગાહ પર ચાદર ચડાવી હતી आज तालुका तलुका एकलबारा खाते हजरत शाह दादा कयामुद्दीन चिश्ती સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે સાડા ત્રણસો વર્ષની પરંપરા મુજબ બાવા ફરી શકરગંજ ચિશ્તિયાના સિલસિલાથી આ ઉર્સ ઉજવાઈ રહ્યો છે તેની પરંપરામાં એકલવારાના ઠાકોર દાજી ઠાકોર અને અમારા વડવાઓ તે કાયમુદ્દીન દાદાના વંશજ નવ પેઢી આજે મારા સુધી દાજી ઠાકોરથી જસપાલ ઠાકોર સુધી અને કયામુદ્દીન દાદાથી કદીર પિરઝાદા સુધી આ જે સિલસિલો છે એ સિલસિલામાં પરંપરા મુજબ કોમી એકતા ઘેર ઘેર ગાય પાડો અહીંયા જ મોરારી બાપુએ તુલસીનું પાન આપ્યું હતું અને અહીંયાથી ગૌશાળા શરૂ થઈ અને પિંગળવાડામાં દરગાહના નામે ગૌશાળા ચાલે છે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ કોમી એકતાનો મેસેજ અહીંયા આપવામાં આવે છે અહીંયા આદિવાસી ભજન મંડળીઓ હોય છે અને મોટા મિયા માંગરોલની ગાદીના નામે આ અમારો આખો સિલસિલો ચાલી રહ્યો છે આ સિલસિલામાં આજે હજારો માણસો હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ આવ્યા છે આ સંદલ અહીંયાથી ઠાકોર સાહેબના માણવે જશે ઠાકોર સાહેબ એ સંદલને સાથે રાખશે અને અમે બધા ભેગા થઈને આ સંદલ ચડાવશું અમારો એક જ મેસેજ છે આ દેશની પ્રગતિ થાય કોમી એકતા રહે અને જે પરંપરા મુજબ લોકો ધાર્મિક આસ્થા લઈને આવે છે એ આસ્થા મુજબ ચિસ્તી સિલસિલામાં આવેલા લોકોને અમારા આશીર્વાદ છે કયામુદ્દીન દાદા ચિસ્તીના આશીર્વાદ છે અને આ જ રીતે આપ સૌ અહીંયા આ એકલબારામાં ખૂબ સારી રીતે કોમી એકતા સાથે આપની ધાર્મિક આસ્થા સાથે આવો આપ સૌનું સ્વાગત છે ધન્યવાદ વર્ષોની પરંપરા મુજબ એકલબારા દાદા સહ જીની દરગાહ ઉપર પરંપરાગત ખુબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહિયાં દાદાના દર્શન હાથે અને સંદલમાં ભાગ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે વર્ષોની પરંપરા મુજબ એકલબારા ગ્રામજનો ઠાકોર સાહેબના પરિવારમાંથી તમામ સાથે ગ્રામજનો પણ અહીંયા સાહેબના સંદલનું સ્વાગત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે ઠાકોર પરિવાર સાથે દાદાના પરિવારમાંથી અહીંયા અત્યારે સજ્જનંદસિંહ તરીકે કદીર પીર જાદા છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે સૌ સૌ સાથે મળીને અહીંયા સંદલ લઈને નીકળીશું અને દરગાહમાં જઈને દાદા બાવા સાહેબને જે સંદલ ચઢાવવાનો જે કાર્યક્રમ છે એને આગળ વધારીશું